મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગઈકાલે ગુજરાતના કેટલાક જિલ્લા અને તાલુકાની અંદર વરસાદ પડ્યો. મોડી રાત્રે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. લોકલ ભેજને કારણે ભારે બફારા બાદ મિત્રો આ વરસાદ જોવા મળ્યો છે. સાથે સાથે ભારતીય ચોમાસું આગળ વધ્યું છે. પૂર્વ તરફનો છેડો એટલે કે આ રીતે મિત્રો ચોમાસું આગળ વધ્યું છે. તમે મેપ પણ જોઈ શકો છો. મહારાષ્ટ્રના કેટલાક ભાગોથી આગળ વધી આંધ્રપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ તેમજ પશ્ચિમ બંગાળ અને સિક્કિમના કેટલાક ભાગોની અંદર ચોમાસું આગળ વધ્યું છે. આ સાથે જોવા જઈએ તો બંગાળની ખાડીમાં બનેલું Vavazodu આજે વધારે મજબૂત બની આગળ વધ્યું છે. આગામી 48 કલાકની અંદર, 24થી 48 કલાકની અંદર ડીપ ડિપ્રેશનની અંદર આ Vavazodu ફેરવાઈ જવાને કારણે બાંગ્લાદેશ સહિત પશ્ચિમ બંગાળ, ઓડિશાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય પૂર્વના જે રાજ્યો છે જેને સેવન પર્વતમાળા ખાસ કરીને ઓળખવામાં આવે છે, આ વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતની અંદર વરસાદને લઈને આજે શું આગાહી છે, તેમજ આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે વરસાદને લઈને, ગરમીને લઈને. તેમજ મિત્રો ખાસ કરીને એ પણ આપણે જણાવશું કે વાવણીને લઈને શું મોટા સમાચાર મળી રહ્યા છે તેની વાત કરશું. અને ખાસ કરીને અંતમાં આપણે એ પણ જોશું કે હવામાન વિભાગ દ્વારા દર મહિને, દર અઠવાડિયે મેપ જાહેર કરી અને ચોમાસાની અંદર આવતા એક મહિનાનું પૂર્વાનુમાન આપે છે. તો આ પૂર્વાનુમાન પ્રમાણે ગુજરાતની અંદર કઈ તારીખથી વરસાદ થશે તેની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો આજે છે 30 તારીખ અને 30 તારીખના મેપ પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડીની જે અંદર જે સાયક્લોન બન્યું હતું, જે Vavazodu બન્યું હતું, જે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ ગયું હતું, અહીંયા તમે જોઈ શકો તે બાંગ્લાદેશ ઉપર થઈ અને અસમ છે. અહીંયા તમે જોઈ શકો છો અસમ અને મેઘાલય, ત્રિપુરા જે બાજુનો વિસ્તાર છે, આ વિસ્તારોની અંદર સિક્કિમની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ વિસ્તારમાં કરવામાં આવી છે. ગુજરાતની વાત કરવામાં આવે તો Vavazodu વિખાઈ જવાને કારણે ગુજરાતની અંદર તેજ પવનની શરૂઆત થઈ જશે. એકદમ પશ્ચિમનો પવન વાશે અને તમે જોઈ શકો ઘણા વિસ્તારમાં 60 કિલોમીટરની આસપાસ. અહીંયા તમે જોઈ શકો છો નવલખી બંદર 63 કિલોમીટર, મોરબીને 58, માળિયાની અંદર 58, તો અમુક વિસ્તારમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેજ પવન ફૂંકાશે. અને તેજ પવનની અંદર આપણે જોવા જઈએ તો ખાસ કરીને વરસાદને લઈને કોઈ આપણે આગાહી કરી શકીએ નહીં, એટલે કે ખૂબ જ ઓછી શક્યતા હોય. છતાં પણ મિત્રો ભારતીય હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનો જે આ કાંઠો એટલે કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ આટલા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે. તેમજ દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, ડાંગ, સુરત, વડોદરા, તાપી, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આટલા જે ભાગો છે એની અંદર આગામી 7 દિવસ વરસાદને લઈને આગાહી કરેલી છે. તો આગામી 7 દિવસ જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. સાથે સાથે જોવા જઈએ તો લોકલ ભેજ અને લોકલ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર મિત્રો વરસાદ જોવા મળશે, કારણ કે અરબી સમુદ્રની અંદર હવે જે પવનો છે એ મિત્રો એક્ટિવ થઈ ગયા છે. પવનો છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ઉપર થઈ અને પસાર થઈ રહ્યા છે, છેક મુંબઈ સુધી આવી રહ્યા છે અને જેને હિસાબે જ ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે બફારા અને ગરમી બાદ વરસાદ જોવા મળશે. જોકે સાંજના સમયે તેજ વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો વરસાદને લઈને મિત્રો આગાહી છે, લોકલ સિસ્ટમને કારણે આગાહી છે. જો કે મિત્રો અહીંયા તમે જોઈ શકો તેજ પવન અને કેટલીક જગ્યાએ મિત્રો હળવો પવન અને તેને હિસાબે જ મિત્રો વરસાદને લઈને હાલ મિત્રો આગાહી કરવામાં આવી છે, કારણ કે એક સાથે ઘણી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. એક કરાચી પાસે જોઈ શકો છો, એક રાજસ્થાન ઉપર જોઈ શકો છો, એક દિલ્હી ઉપર જોઈ શકો છો અને આ બાજુ બંગાળની ખાડી. તો ઘણી બધી સિસ્ટમો એકસાથે એક્ટિવ થવાને કારણે વાતાવરણની અંદર ફેરફાર આવશે. તો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે. આ સિવાય જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર વરસાદને લઈને એન્ટ્રી ક્યારે થશે, તો અહીંયા તમે જોઈ શકો છો. આપણે ગઈકાલે છેલ્લા વિડીયોની અંદર વાત કરી હતી કે હવે પછીની સિસ્ટમ છે એ કઈ રીતે બનશે. તો બંગાળની ખાડીની અંદર કોઈ પણ Vavazodu બનશે તો એ Vavazodu છે એ ખાસ કરીને જોવા જઈએ તો આવી રીતે બનવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો. હવે જે સિસ્ટમ બનશે એ બંગાળની ખાડીની અંદર બનશે અને આ છે એ ખાસ કરીને હવાનું હળવું દબાણ બનશે, ડિપ્રેશન બનશે, ડીપ ડિપ્રેશનની અંદર જશે અને આ ધીમે ધીમે મિત્રો ઉપર ચડી અને આગળની તરફ જશે અથવા ઉપર ચડી અને પછી મિત્રો આ સિસ્ટમ વિખાય છે. તો આવી રીતે મિત્રો સિસ્ટમ બનવાની છે અને સીધો તેનો ફાયદો છે એ ગુજરાત સહિત મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશને થવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છેલ્લી અપડેટ પ્રમાણે 12 તારીખે બંગાળની ખાડીની અંદર ફરી એક વખત હળવો દબાણ બની રહ્યું છે. સાથે આ સિસ્ટમને સપોર્ટ કરશે અરબી સમુદ્રમાંથી આવતા ભેજવાળા પવનો અને આ ભેજવાળા પવનો સપોર્ટ કરતા સિસ્ટમ વધારે મજબૂત, વધારે બનશે અને જેને લઈને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે. પરંતુ આના માટે 15થી 20 જૂનની આસપાસ આપણે મિત્રો શક્યતા રાખી શકાય. ત્યાં સુધી મિત્રો આ સિસ્ટમ છે એ બની અને ગુજરાત સુધી પહોંચવામાં એને 3થી 4 દિવસનો સમય લાગી શકે છે. તો સિસ્ટમ આવી રીતે આગળ વધતા અહીંયા તમે જોઈ શકો છો પહોંચવા માટે 15. તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત, દાહોદ, ગોધરાની અંદર, ઉત્તર ગુજરાતના જે આ ભાગો છે આ ભાગોની અંદર વધારે વરસાદ પડશે, સિસ્ટમ વધારે મજબૂત બનશે. તો સૌરાષ્ટ્રની અંદર પણ હળવો વરસાદ પડશે. કચ્છની અંદર હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદને લઈને ખૂબ જ ઓછી શક્યતા છે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગના જે મેપ છે એને આપણે સમજી લઈએ.
ભારતીય હવામાન વિભાગ દર અઠવાડિયે આવી રીતના મેપ જાહેર કરે છે. તો અહીં તમે જોઈ શકો છો વરસાદનો મેપ છે અને આ છે એ ખાસ કરીને અને જે તમે જોઈ શકો છો 29 તારીખથી લઈને 5 જૂન, એટલે 5 તારીખે ફરી એક વખત આ મેપ જાહેર કરશે. અહીં તમે જોઈ શકો છો, જેની અંદર અહીંયા તમે જોઈશો 29 તારીખથી લઈને 5 જૂન અને ત્યારબાદ જોઈ શકો 5 જૂનથી લઈને 12 જૂન અને 12 જૂનથી લઈને 19 જૂન, 19 જૂનથી લઈને 26 જૂન. જ્યારે 5 જૂન આવશે એટલે ફરી એક વખત આવા 4 મેપ જાહેર કરશે, જેની અંદર તમે જોઈ શકો છો ગરમીનું પ્રમાણ, બફારાનું પ્રમાણ હજુ પણ રહેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ ધીમે ધીમે 12થી લઈને 19 તારીખ સુધીની અંદર ફરી એક વખત સિસ્ટમ એક્ટિવ થશે અને તમે જોઈ શકો 19 તારીખથી લઈને 26 તારીખ સુધીમાં સારો. આ મેપ તમે પરફેક્ટ સમજો તો તમને ખ્યાલ આવશે. આ મેપ છે એનું નામ એણે આપેલું છે ભારતીય હવામાન રેન ફોરકાસ્ટ રેન, એટલે કે વરસાદને લઈને આગાહી. તો અહીં તમે જોઈશો 29 તારીખથી લઈને 5 જૂન સુધી, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો 29 તારીખથી લઈને 5 જૂન સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ પડશે. આ સિવાય તમે જોઈ શકો અરબી સમુદ્રમાં સિસ્ટમ એક્ટિવ છે તો ત્યાં પણ વધારે વરસાદ પડશે. આ સિવાય બંગાળની ખાડીવાળું સિસ્ટમ છે આગળ વધશે તો ત્યાં પણ પૂર્વના જે રાજ્યો છે એમાં વરસાદ પડશે. 5 જૂનથી લઈને 12 જૂન તો અહીં તમે જોઈ શકો ગુજરાતનો મેપ કોરો છે, એટલે કે એને સિસ્ટમ બનવા માટે હજુ વાર લાગશે. અરબી સમુદ્રમાંથી થોડાક સૂકા પવનો આવશે અને ખાસ કરીને સિસ્ટમ નહીં બને તો 12 તારીખ સુધી ફરી એક વખત ગરમીનો રાઉન્ડ આવી શકે છે. અને ત્યારબાદના મેપ જોઈ શકો છો અને આ મેપની અંદર તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. આ મેપ છે 12 જૂનથી લઈને 29 જૂનનો છે અને તમે ગુજરાતની અંદર જોઈ શકો છો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના કેટલાક ભાગો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, આ ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો, જો કે હળવો વરસાદ, એટલો બધો ભારે પણ વરસાદ, અતિ ભારે વરસાદની પણ આગાહી નથી. આ દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને એટલો બધો ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદની આગાહી છે અહીંયા તમે જોઈ શકો છો 19 તારીખથી લઈને 26 તારીખ અને અહીંયા તમે જોઈ શકો છો તેની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો 20થી 40 પર ડે, તો એનો મતલબ એમ થાય કે એક જ દિવસની અંદર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ છે આ સમયગાળા દરમિયાન જોવા મળશે. તો આ ઉપરથી તમે જાણી ગયા છો કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ ક્યારે થશે. તો ઉપરના મેપ જોઈ શકો છો જે એકદમ ક્લીન છે, 12 તારીખ છે અને 12 તારીખ પછીના મેપ જોઈ શકો છો.
જે પરફેક્ટ તમને બતાવે છે કે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર 12 તારીખથી લઈને 19 તારીખ સુધીની અંદર સારામાં સારો વાવણી લાયક વરસાદ થશે અને 19 તારીખથી લઈને 26 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર વાવણી થઈ જશે. સારામાં સારો વાવણી લાયક વરસાદ સમગ્ર ગુજરાતની અંદર જોવા મળશે. તો એકદમ સાચા રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.